માર મારવામાં આવ્યો પરિવાર દ્વારા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ કરવા જતા કલાકો સુધી તેમને બેસાડી રાખવામાં આવ્યા હાલ ઘટનાને ચાર દિવસ જેવું થવા આવ્યું છે કોઈ પણ જાતની ધરપકડ કરવામાં આવી નથી હજુ પણ આરોપીઓ ખુલ્લે આમ ફરી રહ્યા છે આવી ઘટના ઘણી બધી ગુજરાતમાં થઈ રહી છે જેમ કે સાવલીમાં કનોડા પોઈચા ગામે સાત વર્ષની દીકરીને ગણેશ આરતીમાં અપમાનિત કરીને કાઢી મૂકવામાં આવી તેના પપ્પાને માર મારવામાં આવ્યો અમરેલી સાઈડમાં ખાભા ગામની અંદર પાંચ છ યુવકોને નિર્વસ્ત્ર કરીને માર મારવામાં આવ્યો આ પણ વિસર્જન યાત્રાના સમયે જ આવી ઘટનાઓ બની હતી આવી ઘટનાઓ ગુજરાતની અંદર દિન પ્રતિદિન વધી રહી છે આને રોકવા માટે અને કડકમાં કડક પગલાં લેવાય એ માટે ભીમ આર્મી ગુજરાતમાં સક્રિય થઈ છે આ મુદ્દાઓ પર મોટું આંદોલન થશે તેવી જાહેરાત રાજેશભાઈ રાઠોડ દ્વારા કરવામાં આવી છે ઘણા યુવાનો અને નાના નાના બાળકો વડીલો અને આપણી માતાઓ પણ અહીંયા ઉપસ્થિત છે તો આપણે ગુજરાત આર્મીના જે અધ્યક્ષ કાર્યકારી અધ્યક્ષ શ્રી રાજેશભાઈ રાઠોડ અહીંયા ઉપસ્થિત છે તો રાજેશભાઈ રાઠોડ સાહેબની સાથે આપણે ચર્ચા કરીશું સાહેબ શ્રી આપ વાઘોડિયાની મુલાકાતે છો ત્યારે આ ગામની અંદર જે ઘટના બની છે એના વિશે તમે શું કહેવા માગો છો જય ભીમ જય સંવિધાન જય નિવાસી આ ગામની અંદર જે ગણપતિ વિસર્જનની ઘટના ઘટી છે બહુ નિંદનીય ઘટના છે કારણ કે આની અંદર બેન દીકરીઓને ખૂબ ઢોર માર મારવામાં આવ્યો છે સાથે સાથે આપણા યુવાને પણ મારવામાં આવ્યા છે અને જે નાના નાના ભૂલકા હતા એને પણ છોડવામાં નથી આવ્યા એટલે જોવામાં કે માનવતા કેટલે સુધી મરી ગઈ છે અને બાળકોને પણ માની નાખવાનો જ્યારે પ્રયાસ કરવામાં આવતો હોય તો બહુ ખોટી ઘટના છે અને સરકાર જે એટ્રોસિટી એક્ટ જે હલકી કલમો કરી નાખી છે જેના કારણસર આ ઘટનાઓ છાસવારે થઈ રહી છે એટલે સમસ્ત ભારતના લોકોને અને સમસ્ત ગુજરાતના લોકોને અમે કહી રહ્યા છીએ કે છવ્વીસ તારીખે અમે આનું બિગુલ ફૂકવા જઈ રહ્યા છે હવે પછી અમારા સમાજ પર ક્યાંય પણ અમે કાકડી ચારો સહન કરીએ નહીં કારણ કે વારંવાર આવી ઘટનાઓ ઘટી એટલે છવ્વીસ તારીખે ડૉક્ટર સાહેબ આંબેડકર સર્કલ ટ્રેસકોસ અલકાપુરી વડોદરા કલેક્ટર કચેરીએ અમે એક આવેદનપત્ર આપવા આવેદનપત્ર ગુજરાતના સીએમને ગુજરાતના રાજ્યપાલને ગુજરાતના ગૃહમંત્રીને અને ભારતના પ્રધાનમંત્રીને ભારતના રાષ્ટ્રપતિને ભારતના ગૃહમંત્રીને આવેદનપત્ર આપી રહ્યા છે કે તારીખ સાથે અમે દિલ્હી ઘેરવાઈ રહ્યા છીએ અને દિલ્હી જ્યાં સુધી અમારે એટ્રોસિટી એક્ટ જે બે હજાર સોળ પહેલાં કડક કાયદો થયો કડક નહીં થાય અને જે એટ્રોસિટી એક્ટ થાય જે આરોપીઓને પૂરુંવાર એટલી સજા નહીં મળે ત્યાં સુધી અમે ત્યાંથી પાછા નહીં આવી કારણ કે એટ્રોસિટી કમજોર થવાના કારણ સાથે છાસવારે વારે ભારત સમાજમાં ઘટના ઘડી હવે આવી ઘટનાઓ ક્યાંય ચલાવવામાં આવે નહીં અને સાથે સાથે તંત્રને કહીએ છીએ વડોદરા એસપીને કહીએ છીએ વડોદરા એસસીએસટી સેલને કહીએ છીએ કે આ પરિવારને પ્રોટેક્શનની ખૂબ જરૂર છે કારણ કે આ ગામના અસામાજિક તત્વો બાળકોને મારી નાખવાની ધમકી આપી જેથી કરીને ચાલીસથી પચાસ બાળકો એમનું શિક્ષણ બગડ્યું એમનું ભવિષ્ય બગડી રહ્યું છે જેથી કરીને તાત્કાલિક ધોરણે પોલીસ પ્રોટેક્શન બાળકોને આપવામાં આવે સ્કૂ ઘરેથી લઈ જાય પોલીસ અને સ્કૂલ સુધી જ્યાં સુધી છોડે ત્યાં બેસી રહે અને ઘર સુધી મૂકવા જ્યાં સુધી આરોપી જે જેલની બહારે ફરી રહ્યા છે જ્યાં સુધી એને જેલમાં નાખવા ત્યાં સુધી બાળકોને પોલીસ પ્રોટેક્શન આપે અને લેવા મૂકવાની વ્યવસ્થા કરે એવી અમે માંગ કરીએ છીએ હાલમાં પીઆઈ પીએસઆઈ જે પણ છે મળીશું અને લેખિતમાં અરજી આપીશું અને એમની સહી પણ લઈશું કે બાળકોની સુરક્ષાની જવાબદારી હોય તમારી જય ભીમ તો હજુ આરોપીઓ છે બહાર ફરી રહ્યા છે એનું મુખ્ય કારણ શું હોય છે કે મુખ્ય કારણ છે આપણા સમાજના એસ એમપી એમએલએ એમપી એમએલ એ ક્યારેય પણ રાજ્યસભા લોકસભા વિધાનસભામાં એવું નથી કહેતા કે મારા સમાજમાં અત્યાચાર થયો તો સાહેબ કેમ થયો એવું પૂછતા નથી એ પૂછતા નથી એટલે એ લોકોને એ લોકોને એમપી એમએલએ જ્યારે કંઈ પણ થાય તો અન્ય એમપી એમએલ રાજ્યસભા લોકસભા વિધાનસભા બોલે છે પણ આપણા બોલતા નથી કારણ કે આપણા લોકો કટકી કરીને સાઈડમાં થઈ જાય છે એનું જોવે છે કે મેરા કામ બનતા ભાડમેર્યા જનતા મારા સમાજો થવો થાય મારા મારા પોટલા ભરાય છે ને એટલે એના માટે થઈને અનુસૂચિત જાતિ સમાજના લોકોને કહીએ છીએ કે જ્યારે પણ આવા નેતાઓ તમારા વિસ્તારમાં આવે તો એને ઓળખો ને એને પ્રશ્ન કરો અને એ લોકોને કહો કે તું અમારા હકતીકાની લડાઈ કેમ લડતો નથી અને જો આવા લોકો તમારા વિસ્તારમાં વોટ કરતા હોય તો ના કરતા જય ભીમ ગણપતિ વિષય ઇન્જિન કર આપતા હતા મેં તો બે ત્રણ જણા છોકરા રોડ પર ઉભા રહ્યા હોભા રહ્યા તો મારા છોકરો તો એક મારા દિયેનો છોકરો હું હતી મારા બહુ હતી એક પત્રીજાની અમે ચાર પાંચ જણા હતા તો અમોને ઘેરી લીધા અને ભણ બોલવા ગયો ગારો ગારો બોલે એટલે મોટી મોટી ગારો બોલતો તો મારા છોકરાએ કલા ભાઈ તું ગારો શું કમ દે છે આટલી બધી અમારા છોકરાએ એવું કીધું તાર પહેલાં તો બધા કામ તૂટી પડી મારા છોકરા ઉપર અને હું યાદ હતી યાદમાં તો મને પહેલાં મારી દીધું એમને પછી મારી દેરાણી મારી મારા છોકરાઓને બધાને મારે એમ કરતાં કરતાં બધા ટેમ્પોથી ઉતરી ઉતરી હાલ આજ મળી છોકરાઓને મારે તો અમે બોમો પાડી પણ બીજે વાગે એટલે વાપરે કોણ બધા તો ઘેર આવી ગયા હતા હવે અમારું કોણ થાય પેલી થાય હા એ તો સારું અમારી સાહેબ કોઈ છોકરીઓ નથી હોતા છોકરીઓ તો ખેંચી ખેંચી અંદર લઈ જાય બાનું કેવું છે કે ભાઈ જો આ રીતે આટલી ઉંમરના માજી છે એમને મારવામાં આવ્યા હોય

ખૂબ ઘણી રીતે મદદ કરવામાં આવી અને પરિવાર ફરિયાદ સુધી પહોંચો અને આજે આપણે જોઈ શકીએ છીએ કે ભીમ આરમી દ્વારા પણ એમની મુલાકાત કરવામાં આવી છે હવે જે ફરિયાદ થઈ અને એની અંદર જે ખૂટતું કરતું હશે એની લડત હવે ભીમ આરમીના ગુજરાતની ટીમ અને વડોદરા જિલ્લાની ટીમ લડવા માટે તૈયાર છે અને જે પરિવારની અંદર આ બનાવ બન્યો છે એમાં આપણા વડીલ શ્રી પાસે પૂછીશું કે આપ જણાવો આ શું કાર્યક્રમ થયો હતો અને કેવી રીતે થયું આ કાર્ય ગણેશ વિશેષ વિસર્જન કરવા ગયા વિસર્જન કરીને આવ્યા વિસર્જન કરીને આવ્યા અને મંદિરે અમે બધા છૂટા પડ્યા મંદિરેથી બધા અમારા બાળકો અમે બધા મંદિરેથી મંદિરેથી એક કરીને અમે આવતા રહ્યા અમને બાતમી મળી કે ભાઈ તમારી પર આ ઝઘડો કરવાના છે એટલે અમે અમારી રીતે વિસર્જન અમે જલ્દી કરી દીધું જલ્દી એટલે કે આપણે કોઈ ઝઘડો થાય ના એ હિસાબે અમે જલ્દી વિસર્જન કર્યું તોય છતાં આ લોકોએ અમને ત્યાં ઘેરી અને અમારી લેડીઝોને માર માર્યો છે નાના છોકરાઓને વાગ્યું છે અમુક છોકરાઓને માથામાં વાગ્યું છે કોઈનો આ કૅચર થઈ ગયા છે કોઈના છાતીમાં એ થઈ ગયું છે એ રીતે લોકોએ માર માર્યો છે વડીલ સાહેબ આપણે જાણ્યું કે ઘણા લોકોને મારવામાં આવ્યા છે અને ઘણી એવી ઈજાઓ પણ થઈ છે આપણી સાથે યુવાનો પણ છે આ ઘટના વિશે તમે શું કેવા માંગો આ ઘટના વિશે એવું કહેવા માંગીએ છીએ સજા થવી જોઈએ જોઈએ મારે છે છે જે આ મુખ્ય વાત છે કે ભાઈ આરોપીઓને સજા થવી જોઈએ આટલા લોકો અહીંયા છે એ લોકોને જોખમ છે કે ભાઈ આ લોકો જે બહાર ફરી રહ્યા છે એમના દ્વારા કઈ પણ કાવતરું કરી અને આ લોકોને હેરાન પરેશાન કરી અને જીવનો જોખમ હોય એવું લાગી રહ્યું છે 100% આની અંદર પોલીસ તંત્ર 100% જવાબદાર છે એક્રોસિટીનો કેસ ની અંદર ટેબલ જમીન આપી દેવા 151 માં પણ 12 કલાક રાખતા હોય અમને 2 કલાક ની અંદર કસ્ટડી માં ન મૂકી અને છોડી મૂકવા એટલે અમની જે પ્રવૃત્તિઓ છે એને પ્રોત્સાહન પોલીસ કરી રહી છે સાથે સાથે ગણેશ વિસર્જનની આ ગુજરાતની ત્રીજી ઘટના છે અમરેલીની અંદર અનુસૂચિત જાતિના લોકોને નગ્ન કરી મારવામાં આવ્યા છે જે વિડિયો કદાચ જો સમય મળશે સાત તારીખે તો સીએમને બતાવીશું રાજ્યપાલને બતાવીશું અને કોઈ પણ ચમરબંધીને છોડવામાં નહીં આવે એવું કહેનાર આપણા ગૃહમંત્રી આઠ પાસ ને પણ બતાવીશું જો એમને કદાચ માનવતા એમનામાં મરી નહીં પરવારી હોય તો આની પર એક્શન લેશે આજની આ જે ઘટના છે એ ઘટનાની અંદર સ્ત્રીઓને પણ બક્ષી નહીં એમને હું એવું કહીશ કે તમારી માએ કદાચ વલણ પૂર્યા છે ધવડાયા નહી હોય તમે રાજકારણ ના ઓઠાની અંદર આ પ્રવૃત્તિ કરી રહ્યા છો અમે જાણીએ છીએ સત્તા પક્ષ આની ફેવરમાં છે એ અમે જાણીએ છીએ પણ કેટલા દિવસ ક્યાં સુધી ક્યાં સુધી આ સરકારની ઓઠાની અંદર તમે એમના એમના ચણિયામાં પેસી રહેવાના છો એ અમે જોઈ રહ્યા છે છવ્વીસ તારીખે અમે બાબા સાહેબ આંબેડકર થી એસપી ને ડીવાય એસપી એસટી એસસી સેલ ને તો ખાસ અને કલેક્ટરને આ બાબતની રજૂઆત કરવાના છે તારીખ સાત ના રોજ સીએમ ને રજૂઆત કરવાના સીએમ જો આ વિડીયો પહોંચે તો જોઈ લેજો કે મળવાનો સમય આપી દેજે બહુજન નું આંદોલન ચંદ્રશેખર જોઈ માં શું પરિસ્થિતિ હતી એટલે સાંજમાં સમજાઈએ છે સમજી જજો નહીં તો દંડા તો તૈયાર છે ને જંડા પણ તૈયાર છે મજબૂતી થી હવે લડીશું આ મનુવાદીઓની સરકાર અને આ મનુવાદીઓના સીધા કરીશું તમારી ઓકાત નથી સત્તા ચલાવવાની અને તમારી ઓકાત પણ નથી કે તમે રાજ સત્તા સત્તા શકો એટલે પરથી ઉતરી જો તમે સ્ત્રીઓનું રક્ષણ ના કરી શકતા હોય બહેનોનું રક્ષણ ના કરી શકતા હોય એક અગિયાર વર્ષની છોકરીને ગણપતિમાંથી ઉઠાડીને કાઢી મૂકવામાં આવે એ ગણપતિ તમારા એકલાના નથી અને તમારા એકલાના જ હોય ને તો તમારે ઘેર બેસાડો નહી આર એસ એસ ના વડા ને પૂછીશું તો વધારે ખબર પડશે વેરી ગુડ અહિયાં મુખ્ય આ સરકાર ચલાવનારું કોઈ સંગઠન હોય તો આરએસએસ છે આરએસએસ ગામડે ગામડે પહોંચીને એના કાર્યકરો જોડે આ પ્રચાર અને પ્રસાર કરાવી રહી છે અમને ખબર જ છે એમનામાં વેર ભાવના આરએસએસ ને ક્યારેય બાબા સાહેબ આંબેડકર મહામાનવે લખેલું બંધારણ નથી જોઈતું એમને પેલો કહેવાતા મનુ નું લખેલું મનુવાદી પુસ્તક મનુસ્મૃતિ એમને એ જોઈએ છે પણ એ તમારું સપનું કદાચ આ જન્મમાં તો પૂરું ના થાય કદાચ જો બીજો જન્મ તમને મળવાનો હોય તો કદાચ આવો તો જોઈ લેજો કે આ સપનું પૂરું થયું કે નહીં થયું આટલું કહીશ અને વધુમાં એક ચેતાવણી ખાસ આપું છું કે પાણી હવે મસ્તક થી ઉપર જઈ રહ્યું છે એટલે ચેતી જાઓ સરકારને ખાસ કહું છું કે કોઈ પણ એક જાતિને ટાર્ગેટ ન બનાવો તમે એસટી એસસી ઓબીસી અને માઇનોરિટીને ટાર્ગેટ બનાવી અને આ જે પ્રવૃત્તિઓ આ ખેલી ખૂની ખેલ તમે જે ખેલી રહ્યા છો ને એ તમને મોંઘો પડશે ઘટનાઓ વિદેશોની જોઈ લેજો જાજો સમય ચાલી નહીં હિટલર સાહેબ એટલે ચેતો તો સારું છે બાકી તમારી મરજી બાકી સુધરો તોય સારું છે નહીં તો અમને સુધારતા આવડે છે આટલું કહીશ આ મૂર્ખાઓને વધારે જવાબ આપવાનો હું નથી સમજતો એટલે જય હિન્દ જય ભારત જય સંવિધાન અને જય મૂળ નિવાસી ખૂબ સરસ વાત મૂકી મહેશભાઈ કે ભાઈ જાઓ તો સારું છે નહીં તો ભીમ આર્મીના દંડા જંડા અને બંદા ત્રણેય મજબૂત છે એ વસ્તુ ચંદ્રશેખર આઝાદભાઈ દિલ્હી અગિયાર તારીખના આંદોલનની અંદર આખી દિલ્હી નીલી કરીને બતાવી છે આ એ જ કાર્યકર્તાઓ છે રસ્તા ઉપર અને રોડ ઉપર આવીને આંદોલન કરતા વાર નહીં લાગે એટલે ગુજરાતની સરકાર અને ખાસ કરીને મુખ્યમંત્રીજી અને આપણા જે માન્ય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજીને ખાસ વિનંતી કે તમે જે દેશની અંદર તો કાર્ય કરી જ રહ્યા છો મહાસત્તામાં બનવા જઈ જ રહ્યા છો પણ સાથે સાથે તમે જ્યાંથી જ તમારા જન્મભૂમિથી જ્યાં ઉપર ગયા છો ત્યાં આગળના લોકો જે આ જે છે એસસી સમાજના લોકો એમની જે વિકટ પરિસ્થિતિ છે આ મારો સંદેશ તમારા સુધી પહોંચે અને તમારી ગુજરાત પ્રત્યેની લાગણી